નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક અને પીએસઆઈ ભરતી બાબતે આવ્યો છે વિસ્ફોટક સમાચાર. આ સમાચાર બાદ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ રાહતના શ્વાસ લીધા છે. તો શું આવ્યા છે સમાચાર, તેના વિશે આજે આપણે વિસ્તૃતથી વાત કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અથવા પીએસઆઈની તૈયારી કરે છે તેમના માટે સરસ મજાનું મટીરિયલ આપણે બનાવી દીધું છે. જો આ મટીરિયલ તમારે જોઈતું હોય તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે દોડ બાબતે જે પણ પ્રશ્ન છે એના વિડીયોઝ પણ તમને નીચે લિંકમાં મળી જશે. તો વાત કરીએ છીએ શું આવી છે અપડેટ કરી છે. લોકરક્ષક ભરતી મે બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થવાની સંભાવના છે. પીએસઆઈ ભરતીમાં એક પ્રશ્નપત્ર નિબંધલક્ષી હોવાથી થોડો વધુ સમય લાગી શકે છે. તે ભરતી ઓગસ્ટ કે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થઈ શકે તેવું જણાય છે. લોકરક્ષકની પરીક્ષા ગુજરાતી માધ્યમમાં લેવાશે. પીએસઆઈ ભરતીની પરીક્ષા અંગ્રેજી વિષય સિવાય ગુજરાતી માધ્યમમાં લેવાશે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી અપડેટ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી શેર કરવાનું અવશ્ય રાખજો.